મારા જીવનની દીવા દોરી કહેવાય કહેવાય, મારું રાખનું રતન કહેવાય, મારી મેલડી મેલડી. તન મનાવું એ તન રીજાવું, તન મનાવું મારા સાયર આઈલોળા. અને માતાજી મેલડી આવ્યા છે. 12:30 નો ટકોરો થતો આવે છે. ભગવતી મેલડી આવ્યા, ભગવતી મેલડીને યાદ કરતા ભાવથી જાય.
અમારા ભાઈ ભાઈ કુંવરભાઈ 100 રૂપિયા મેલડીના નામને વધાવે.
મારી વેણ જાય આય, પણ મારી મેલડી દેવી કે મારા વેણ નો વટાવ જાય નહીં, જાય નહીં, જાય ના, જાય ના. મારા વેણ નો વટાવ જાય તેથી મને આય મન ભારાટીંબામાં બેઠેલી મન મેલડી દેવને કોણ માને આ જગ્યાની માલિકા.
મારી જોજે મારી મેલડી દેવી, તારું બોલેલું તારું ભાગેલું હોય પડે નહીં, પડે નહીં મારી મેલડી મેલડી મેલડી. આ જગતના શોખની માલમાં મારી મેલડી બોલો, એક ફેરી જો મારો હતર નો વધાવો પડે અને એમાંથી એક દાણો સ્ત્રીને પાઈ દે, જેને ડોક્ટરોએ ના પાડી છે કે આ સ્ત્રીને સંતાન ન થાય, એ ભલામણા એમાંથી એક દાણો પાઈ દે, 9 મહિના અને 13 દિવસે જો પારણું ન બતાવું ને તેથી તો જગતના શોખની માર કહું મેલડી નો હોય.
મારી તુની મારી કોર્ટ, મારી તુની મારો કાયદો, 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 કાયદો.
મારી તુજ સો મારું માયાનું મોઘું મંડાણ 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 મારી મેલડી. એ જગત માથે જેને જેને ભરોસો મેલડીના નામનો રાખ્યો છે ને ભાઈ, આ જગત માથે કોઈ નો કરે એવું મેલડી કરે ને વળી પાછી કોઈ નો આપે ને એવું મેલડી આપે હો. કારણ કે મારી તમારી જેવા માણાનું હાલવાનું બંધ થઈ જાય ત્યાંથી તો મેલડીનું હાલવાનું ચાલુ થાય હો. અને કદાચ કોઈ મારા વાળો હોય અને કદાચ સાચા દિલથી મને યાદ કરે, એ મુંબઈના જાપે કદાચ ભીડ પડે અને કદાચ જો સાચા દિલથી મને યાદ કરે અને જો પવન પેલા નો પોગું ને ત્યારે તો મને ખાલા કરડી હાલી કાળી નાગણી નું ખોટ બેહેવો.
ભાવનગર થી અમારે નોંધારી દીકરીની માં એટલે અમારે પીયુમાં, હા, ચૂલવાળા પ્રસંગે પધાર્યા છે.
આવો પીયું બેન આવો.
વધાવો જોરદાર તાળીથી મારો બાપ. અને મેલડી માં અણીથી રમજે માં મેલડી કરે.
મારે નાનું મંડળ આ જલખેરે ભવદીભાઈ આપે પણ હવે ભાઈ ભાઈ સી જયારે નહીં ઈ તો હાથમાં વાટક્યો લઈ એને ભિખારી બનાવે બનાવે મેલડી બનાવે મેલડી. હાજરા હાજરા જોજો.
જગતના શોખની માલપા મેલડી તો મેલડી છે. ભવદીપભાઈએ કીધું કે મેલડી મેલડી એ કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે ભાઈ. કારણ કે જગતના શોખની માલપા જેની માથે મેલડીનો પંજો પડી જાય, જેની માથે મેલડીનો હાથ પડી જાય ને ભાઈ, પછી જગતના શોખની માલપા રાજા બનાવે. પણ જો એની મેલડી ખીજી જાય અને એની મેલડીનો ગુનો થઈ જાય ત્યારે પછી ભવદીપભાઈ આની આ બોલે હો, ઈ તો હાથમાં વાટક્યો લઈ અને ભિખારી બનાવે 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 બનાવે. બજાર બાબા ગાડા એ ભલા ભલા એકના એક દીકરાના હમ ખાઈ લેવાય, પણ મેલડીના હમ નો ખવાય હો. હા, સાચી વાત છે. કાજુ ખવાય, બદામ ખવાય, પિસ્તા ખવાય, પણ મેલડીના હમ નો ખવાય. સાચું નીલા, સાચું. કારણ કે જગતના શોખની માલિપા તમારી કુળ દેવી હોય ને ભલામણા, ગમે એ હોય, ચામુંડા હોય, મોમાઈ હોય, આહો મહિનાની નવરાત્રી આવે, આહો મહિનાની આઈટમના નિવેદ જમીન તમને ખમા ગીન તમને છોડી મૂકે. પણ જગતના શોખની માલિપા આ એક જ એવી દેવ છે જે લોઢે લાકડે ન મૂકે હો. કદાપી આંગળી સીધો અને પોસાનો હિસાબ ન લાવે તેથી તો જગતના શોખની માલિપા મારી માવતર મેલડી નો હોય, માવતર મેલડી નો હોય.
બાબા, હા દાદા, હાલાલભાઈ, મારી મેલડીનો સમય બન્યો છે ભાઈ, અને મારી મેલડીનું ટાણું થયું હોય અને ભલામણા આવા બે ભેખના દીકરા જો કદાચ મારી મેલડીના નામનો કાળંગો રાગ કરતા હોય અને જો ભલામણા મારી ભારાટીંબા વાળી મેલડીનો આંકડો ન આવે ને, એ તો આજ મારા સરવૈયાના કુળની મારી પાસે ભલામણા મારી ભારાટીંબા વાળી મેલડી નો હોય ભાઈ, મેલડી નો હોય ભાઈ.
મારી ઓછી મળી ભાગ્યો મને.
પછી મારી આવો રવા દે, રવા દે.
મારી હબળાઈ નહીં, હબળાઈ નહીં, આ રાવળ જે ભગવા ભેખના અવાજ મારી એ મેલડી હોય તો એના કાને હબળાઈ નહીં મારી ના. એ ભલા ભલા દુનિયાની માલમાં મેલડી હોય દાટી નો રેવા.
મગજમાં છે ભગવાન રાવણ જેવાના દીકરા કદાચ મેલડીને અવાજ કરે, એ ભલા મણા માણા તો ધૂણે પાણા ધૂણે હો. અને કદાચ ભીમાને પાવર કરે અને ભારાટીંબા વાળી મેલડી કે જો ભારાટીંબાના ઝાડમાં નો ધૂણાવું ને તેને જો સરવૈયાની કાળી નાગણી નો હોય, કાળી નાગણી નો હોય.
આવે એ મારા લખીડા માણાનો ટેકો બની ઊભી રહી જાય મારી મેલડી. મારી અમે નહીં પણ અમારા કોક ભરવાઈએ મારી મેલડી તને પૂજી હોય આ દુનિયાની મારી પર. એ ટકોરો હોય અને ભલામણા કરે મારી મેલડીને ટકોરો થાય અને એટલા બધા માણાની મારી પાસે કોઈ મેલડીનો ભૂવો બેઠો હોય, કોઈ મેલડીનો ભગત બેઠો હોય અને એના ખોળીએ જો મેલડી દાટી રહે ને તો આજ ભારાટીંબાની મારી પાસે મારી મેલડી નો હોય, મારી મેલડી નો હોય, મેલડી નો હોય.
એ મારી દેવી, એ મારી મેલડી તન બની યાદા મારા વડવાએ
એ મેલડીમાં એટલા બધા ખોળી આવ્યા છે, મેલડીમાં કેટલા મને બે આસુયા કરો ને છેડ છેડા સુધી માનતા હોય ભાઈ, નો માનતા હોય જરા હાર ન કરતા ભાઈ. મારી મેલડી આવ્યા જયારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે. અલ્યા એ એટલા બધા ખોળીએ મેલડીમાં આવ્યા, તમારી તાળી બરોબર નથી પડતી. એમ બે હાથ ઉજા કરો ઘડી. હા ડાયરો. અને હવે તાળી નો તાલ બાપુ નો સમજ ઘડી. એ કાળી નાગણ રમે.
રાજ રાજ આપી બે.
વાહ વાહ મોજ, વાહ મોજ. એ તમને રખોપા હોય મારી મેલડીના બા, હોય મારી મેલડીના બા. એ લીલી વડરાઈમાં લીલી નાગરમાં, લીલી વડરાઈમાં લીલી નાગરમાં જીરા મોર, જીરા મોર, જીરા મોર બોલે મારી મેલડી ના રાગમાં, જીરા મોર બોલે મારી મેલડી ના રાગમાં. હા હા.
ભગવાનની જોગમાયા, ભગવાનની જોગમાયા. એ મેલડી આવ્યા છે, હાથા દિલથી મેલડી કેટલા માણસ આંગળી વિશે કરો તો હાથા દિલથી મેલડીને માનતા, અમે તો દિલથી માનીએ છીએ ભાઈ, હૃદય છે અમારું. હા, મેલડીને માનતા હોય ઈ જ કરજો. એટલે સુલવાળા થોડી આ કરો મંડળ ભલામણ આવ્યો છે, આંગળી શીખડો. હા, હવે મેલડીમાં આવ્યા છે દાદા નહીં, પણ ખાલી મારે 11 બોલ જોતા થાય 500 ને કે કોણ એમ કે હાથા દિલથી મેલડીને તમારે જીગો સરવૈયા 500 ને રૂપિયા પેલો બોલ મેલડીના નામને વધાવે છે. અમારે નાન કાકા આયા એમના તરફથી પણ 501 રૂપિયાનો બોલ એ મેલડીના નામને વધાવો. વધાવો જોરદાર તાળી વધાવો. આવી જાઓ, ઝડપથી ઊભા થઈ જાઓ.
અરે અશોકભાઈ સરવૈયા 500 રૂપિયા આપીને ભગવતી ભારત ટીંબાવાળી મેલડીનો ધાવે. ધન્યવાદ.
અમારે ભુવા દાદાના ઘરના અહીંયા મંજુબેન એમના તરફથી અહીંયા 3301 રૂપિયાનો બોલ વધાવો જોરદાર તાળી વધાવો મારો બાપ લ્યો, જોરદાર તાળી વધાવો મારો. અમારે પિયુબેન સુલવાળા મેલડી મારા ઉપર અહીંયા 501 રૂપિયાનો બોલ આપે, વધાવો જોરદાર તાળી વધાવો મારો બાપ લ્યો. ધન્યવાદ, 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 ધન્યવાદ. આવી જાઓ ફટાફટ ઊભા થઈ જાઓ. મેલડીની હાજરી છે, મેલડીની હાજરીમાં દેવાનું છે. 501 રૂપિયા મારી ભારાટીમાં આવડે મેલડીને વધાવો, વધાવો જોરદાર તાળી વધાવો. બાબા નાનભાઈ 501 રૂપિયાનો બોલ આપે, વધાવો જોરદાર તાળી વધાવો. આવી જાઓ ફટાફટ ઊભા થઈ જાઓ મારો બાપ લ્યો. એ મેલડીની હાજરી છે, મેલડીની હાજરીમાં દેવાનું છે. આવો મને કહો. અમારા મોની કાકા, અમારા ભવદીભાઈ 1100 કીધા, પણ હું 1500 કહું છું. ભવદીપભાઈ તરફથી આયા, હા મોનિકા તરફથી આયા 1501 રૂપિયા બોલ વધાવો જોરદાર તાળી વધાવો. હા, 1000 પછી નાખી દેજો. આવી જાઓ ફટાફટ ઝડપથી ઊભા થઈ જાઓ. એ મેલડીની હાજરી છે, મેલડીની હાજરીમાં દેવાનું છે. અમારે પિયુમાં છે,
અરે Tusharbhai army man, Tusharbhai Munabhai Solanki army man, એમના તરફથી 201 રૂપિયો મારી ભારાટીંબા વાળી મેલડીમાંનો ધાવ. ધન્યવાદ.
અમારે સરવૈયા પરિવારના ભુવા દાદા તરફ જાય ત્રણેય ભાઈને 101 રૂપિયા પેરામણ કરાવો. વધાવો જોરદાર તાળી વધાવો. રાહુલભાઈ નારાયણભાઈ સરવૈયા એમના તરફથી પણ 501 રૂપિયા બોલો વધાવો જોરદાર તાળી વધાવો. મનસુખભાઈ ભારાટીમાં ત્રણેય ભાઈને 101 રૂપિયા પેરામણ કરાવો. વધાવો જોરદાર તાળી વધાવો. આની મેલડી આવે છે કારણ કે મેલડી અમારું હાથ છે, એટલા માટે કાયમ કહે છે મેલડી વાળા છે એટલે.
એ હું તો મારી મેલડી તારા નામનો દીવાનો, તુજ મારી દોલત મેલડી, તુજ સે ખજાનો, તુજ સે ખજાનો. એ હું તો મારી મેલડી તારા બસ ખાલી નામનો દીવાનો, તુજ મારી દોલત મેલડી, તુજ સે ખજાનો નીલાનો, ખજાનો નીલાનો. માયાને મેલી દઉં, દુનિયાને હું મેલી દઉં, એ મારાને હું મેલી દઉં. નો મેલો મેલડી તારું નામ, નો મેલો મેલડી તારું નામ. ઠાકોર દીનો દીધાવો ઘડવૈયા મારે, ઠાકોર દીનો દીધાવો. અમારે સાગર સાગર ને સાગર બન્ના મને મગજમાં નીકળી ગયું, મને યાદ કરાવ્યું. 101 રૂપિયા આપી પી માસી વધાવો છે આપણે. હા, સુલવાળા મેલડી માનો પરમ પાછળ મારે પી માસી વધાવો વધાવો, જોરદાર તાળી વધાવો.
બુધિયા ગાંડાની ભારાટીંબા વળે મેલડી માના નામમાં છે, બાપ મેલડી માના નામમાં છે 500 ની રૂપિયા આપી અને ભગવતી જોગમાં મેલડીનો જાવ. ધન્યવાદ જો બાપ. ગામ કરેડા આથમણા બાની મેલડી માના નામમાં છે 200 રૂપિયા આપીને મેલડી માનો જાવ. ધન્યવાદ.
બોલો ખોડિયાર, બોલો ખોડિયાર. ઓય એ ખોડલ તારો યામાં, ખોડલ તારો યામાં, ખોડલ તારો યામાં. આમ કોણા, આમ કોણા, અમારે ભૌતિકભાઈના કાકાની ફોજ, હા, ભૌતિકભાઈના કાકાની ફોજ, હા. એ ખોડલ તારો યામાં રોઈ જા રામા વાસમાં. ઉનાળી ભોટારે હાલ્યા રે, હાલ્યા રે, હાલ્યા રે.
અમારે કાના દાદાની મેલડી ઉપર, કાના દાદાની મેલડી નામ પર 100 રૂપિયા આવે છે. મારા ભવદીપના મોળા ભાગની માવતર મેલડી કહેવાય ભાઈ. બધો તાળી જહો જહો.
મામા.
એ પણ સાંભળવા તો જો ગયો.
મામા મામા, ભગવતી જોગમાયા ખોડીએ આવ્યા છે, કુળદેવી જગદંબા માં આવ્યા છે ભાઈ.
સુમરાનું મોંઘું માવતર કહેવાય હો ભાઈ.
ભગવતી માં આવ્યા છે જાણે. આવો આવો મારા કુળની ખોડલ માતા રે, રે વાળી તું તો ધોડા રે ખોડલ માં, વાળી તું તો ધોડા રે ખોડલ. ચામુંડના વાજા વાજા, ચામુંડના વાજા વાજા. હા રાજા, હા. પ્રેમ બોલો ચામુંડ માના નામની.